સુરતમાં અકસ્માતની વધી રહેલી ઘટનાઓ છે વેલંજા ખાતે એકાળમુખી ચાલે કે મોપેટ સવાને અડફટી લેતા આડેદ મહિલાનું મોત નીપજ્યું હતું સુરતમાં ભારે વાહનના ચાલકો વારંવાર અકસ્માત કરી કાપોતરા જઈ રહેલા બે લેડીઝને ડમ્પર ચાલકે લીધી હતી જેને અકસ્માતમાં આડેક મહિલાનું મોત નીપજ્યું હતું તો ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી આ રોડ ઉપર અવારનવાર હેવી ટ્રક ચાલવાને લીધે નાના મોટા એક્સિડન્ટ થતા પણ આજ સવારે એક લેડીસ બે લેડીસો ગલુડી દર્શન કરીને આવતા હતા અને ટ્રક ડ્રાઈવરે એને સિત્તેર થી એસી મીટર સુધી કસેડ્યા છે અને જોટામાં આવી ગયા પાછળના વ્હીલમાં અને આગળના વ્હીલમાં આવી ગયા હતા ત્યાંથી પાછળના વ્હીલમાં ગયા આબર અને ઘટના સ્થળે મૃત્યુ થયું છે